મારું નામ મુકેશ કુમાર ભાઈલાલભાઈ સિમલ છે. હું મગણાદ ગામનો ખેડૂત ખાતેદાર છું. અમારે 2 વર્ષથી આ કંપની સાથે લડત ચાલે છે અને અમારા કલેક્ટર સાહેબનો ના મંજૂરનો હુકમ, ના મંજૂર હુકમ કરવાથી અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડ્યા. જ્યારે હાઈકોર્ટની 12 તારીખ હતી અમારે, તે 12 તારીખમાં એમને જજમેન્ટ આપ્યું છે કે જે ગૌચરની જમીનમાંથી જે રસ્તો જતો હતો એને બંધ કરવાનો હુકમ કરેલ છે.
મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મગણાદ ગામનો રહેવાસી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચનો વતની છે. હું ખેડૂત ખાતેદાર છે. હવે મગણાદ ગામે સેફ એન્વાયરો કંપની આવી છે, જે 2021થી વેસ્ટનું કામ કરે છે. આપણે ગુજરાત રાજ્યમાંથી અને ગુજરાતના બાંડા રાજ્યમાંથી જે ભીનો અને સૂકો કચરો કેમિકલ છે એ લાવી અને તલાવ બનાવીને એમાં નાખે છે અને જેનું કેમિકલનું પાણી બહાર નીકળે છે એ બાજુમાં 2-3 તળાવ બનાવ્યા છે, એ તળાવમાં જાય છે. હવે ચોમાસા જેવી ઋતુમાં વરસાદ થવાથી એમનું તળાવ 5, 6, 7 તારીખમાં તૂટી ગયું. તૂટી ગઈને આ વખત વરસાદ વધારે પડવાથી રેલનું પાણી ગામમાં ઘૂસ્યું તો કાંસ મારફતે નદીમાં ગામ તરફ આવતું પાણી આખા ગામમાં લાલ પાણી ફેલાઈ ગયું હતું, જેથી લોકોને હાથ પગે ચેર આવે છે અને લગભગ અંદાજે 10એક તો કેન્સરના કેસ અમારા ગામમાં ખલાસ થઈ ગયા છે. હાલમાં 1-2 ચાલુ છે. એટલે આમ આપણે જોઈએ તો આપણા શરીર પર પણ એની અસર પડે છે. શરીર તો શું જો, પણ આ ખેડૂતોને મોંઘી પાક જમીન છે, ફળદ્રુપ જમીન છે, એ હોત પણ ખરાબ થઈ જવા બાજી. હવે આ વિશે અમે વારંવાર છેલ્લા 2-3 વર્ષથી જીપીસીબીના અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને વારે આવે છે, સેમ્પલ લઈ જાય છે, અમને કંઈ રિપોર્ટ આલતા નથી અને એ એમની કંપની સાથે મિલીભગત છે, મિલીભગત છે. હવે આગલું શું કરે છે ખબર નહીં, અમને સાચું કારણ મળતું નથી. એક વખત એમને ક્લોઝર આપી હતી, ત્યાર પછી કંપનીનું પાણી પાછું અમને 5-6 તારીખમાં તલાવ ફાટી ગયું, આખા ગામમાં ફર્યું, ખેતીની જમીન એટલે ખેડૂતોના પાક નિષ્ફળ થઈ ગયા અને ખેડૂતોને એ લોકો કંઈ વળતર આપતા નથી. તો ખેડૂતોને નમ્ર છે કે આ કંપનીનો જે રેશિયો છે 10 કિલોમીટર હવાનું પ્રદૂષણ થાય છે, તો 10 કિલોમીટર સુધીના ખેડૂતોને વળતર આપવું જોઈએ, નહીં તો કંપની બંધ થવી જોઈએ કોઈ બી સંજોગોમાં.